ડોહો.
લે કાંઈ પણ.
મને એમ કે ખૂટ્યો હે.
ખૂટિયા જેવો જ છે.
પણ તમે અત્યારે મારે હું કામ આયા?
અરે ગામમાં વસ્તુ લેવા જવું હે, એકલા હાલે એમ નથી. મેં કીધું આ બેન લઈ લઉં, ગાડીમાં હજી વસ્તુ આવી જાય ને.
હા હા, નવરાત્રી કામ યાલા હાલ.
ડીઝલ તો હે ને ગાડીમાં.
અરે હિલકોરા મારે હિલકોરા.
મારતું તું, હવે નથી મારતું. હવે એકાદું આઘું પાછું કરો તો પાછી ટાંકી ફૂલ કરાવી.
એ તો નાખી દીધું ભૂંડા 100 રૂપિયાનું.
આ 100 રૂપિયામાં ઠેઠ કાશ્મીર પોગી જાવ. હાલે કોઈ દી આ વાળા બાઈને નો નીકળે.
હા ભાઈ, નાખી દો, માથે તડકો આવી ગયો, ઉતાવળ રાખો.
આ હું તાર હથિયારમાં ફિટ કરાવવા હે, આને તો મૂક.
એટલે આયા હોય.
કીધું થોડા ટાટા થઈ જાય.
ભારે ગરમ.
નાંગરસો ને એક એક ગ્લાસ.
આવા તડકાનું તોય તારી ઈચ્છા હોય તો.
એલા પણ શેરડીના રસ નું કહું, એલા ત્રણ ગ્લાસ ભર દે. એટલે તું અહીંયા શું કરે?
કાંઈ નહીં, આ તો રાહે હતો ત્યાં તમે આયા તો પાઈ દો. હાલો.
રની રાહ હતો કે ઘીરે જવાની રાહ?
બે ની રાહ જોતો, કીધું કે રહ પીને ઘરે જાવ.
હારું ભૂંડા, અમે ઘર નથી જતા, અમે ગામમાં જે હવ તું તાર રીતે.
તો હાલો ગામમાં.
તે તાર ઘર નથી જવું?
આપણે એવું કાંઈ નહીં, દી ટૂંકો કરવાની વાત છે.
આ દી ટૂંકા કરવામાં પેઢીઓ ટૂંકી થઈ જાય છે.
આ તો ગાંડી જઈને શીખામણ દે.
હા ગાંધી, હા બેજા ગાડીમાં હાલે તું ગોઠવો જવાય ગાડીમાં. એ ડોહા, તમારે શું ખરીદી કરવાની હે? નો સામે માર્કેટ રહ્યું, અહીંયા જાઓ, તમારે જે લેવું લેતા આવો. મારે થોડું મેહુલિયાનું કામ હે, તો મેહુલિયાને અહીંયા કામ હે, તમે બે જી આવી.
ખરીદીમાં તો પાછું મારે જો કોદાળીનો હાથો લેવો હે, પાવડો લેવો હે, અને બંડીનું ગુંજું તૂટી ગયું હે એ હમું કરાવવા જવું હે, અને દાંતરડું લેવું હે, ઘાસ વાટવા એ નથી. તારે શું કામ હે?
મારે જીમ નું નક્કી કરવા જવાનું છે.
સીમ નું તો લખી જ છે, ફેરાઈ ગયું હે, ઢીસણામાંનું ખડ હે.
અરે સીમ નહીં ડોહા, જીમ જીમ જાવું હે જીમ, સમજાવવાને કેમ.
હાલો તો હું આવું બજારમાં, પૈસા જઈશું.
આ જન્મમાં તો ડોહા વાંધો નહીં, કારણ કે આ જન્મ તો હવે તમારા વરસ થઈ ગયા હે, પણ બીજા જન્મે મને તમે ભેગા ન થતા. બીજા જન્મમાં આફ્રિકાના કૂતરા મીંદડાનો જન્મ લઈ લેવો હે, પણ આનો પનેરો તો નહીં જ. જાઓ દે લઈ જા.
It's the motherfucking Eagle Double G.
એલા હું હે પણ હવે?
ગાડી નો લઈ જાય કોક, એટલે મારી દઉં કીધું લોક. ચાલો.
એ ભાઈ,
કોને પૂછી?
હરખ જ એટલો હે, હમણે બોડી બનાવી લો જો.
બોડી પછી બનાવો, પેલા નૈટી કરો અહીંયા. હાલો, પેલા નૈટી કરો.
અડધી બોડી બની ગઈ હો લગભગ.
શું કરવાનું હે? વધારવાનું હે, ઘટાડવાનું હે?
હવે રહ્યું હે 2 વીઘા, એમાં આજે ઘટાડવું હે, કઈક વધારવાની વાત કરો.
પછી ભલે વીમો હોય કે લોન કે શરીર હોય કે દેણું હોય તો વધારવાની જ વાત છે.
અરે શરીર વધારવું હે ઘટાડવું હે એમ તુસે.
ફી 700, રોજ 1 કલાક.
ભલે લ્યો 700, પણ આને રાખશો?
આ નો હાલે, આની ઉંમર થઈ જાય, આને કઈક થઈ જાય તો?
અરે થઈ જાય તો તો કામ થઈ જાય. અરે એમ કાંઈ નો થાય, હજી દાડામાં 1 કિલો લાડવા ખાઈ જાય એમ હેમ મારો Kalejo.
કઈ વાંધો નહીં, રોજ સાંજે 5 વાગે 1 કલાક, એક દી ચૂક્યા તો નહીં ચાલે.
હે 5 વાગે તો ઢોરા ધોવાના હોય. એ હું મરું પછી ધંધા કરતો હાલો.